તમારા મોમાની હોટલ
અલ્યા મોમાની ની મોમાઈ હોટલ, મોમાઈ હોટલ.
તાણી.
અને હલ્દીનું શાક બનાવે છે ને, વેટિંગમાં બેસી રહેવું પડે છે.
હા, પણ આ તો સવારના હેડ્યા, હજી પહોંચ્યા નહીં. મન તો થાક લાગ્યો છે.
પહોંચ્યા નહીં તો થાક લાગ્યો ઘડી હનુમાન દાદા બે હે મારા બાપા સારું કરજે.
મન
કિલોમીટર જ નહીં છે.
હું હનુમાન બાપાને પૂછું કેટલા છે વાર કે મોમાની હોટલ?
એટલે પૂછું નહીં જે પહોંચી ગયા છે.
હે
અને હલ્દીનું શાક તો બનાવે છે ને કોઈ ખોમે નહીં. રાતની તો વેટિંગ હોય, ગાડીએ ગાડીઓ પડી હોય છે.
હે તો તો પાર્સલ થતો હશે.
એટલે આ પાર્સલ બનાવે છે ને તો તમે જો તમને એકદમ એ ખવડાવું. હે મારા બાપા ફાળી ઉતારી સારું કરજે બાપા.
એ બાપા, ખૂબ ખૂબ હળદર વેચાય. હે
એટલે હળદરનું શાક ખાવાનું છે, હલ્દીનું શાક ખાઈને પોકવા ગયા છે.
હા, હું તો ઓય બેહું બાપા પાસે ઘડીક થાક લાગ્યો છે.
એટલે થાક નહીં ને પછી ઠીક પછી ખાવાનું મોડું થાય, પેટમાં ઉંદેડા બોલે છે.
કેટલા શેઠું છે? ઉંદેડા તમારે તો કાયમ બોલતા હોય છે.
તાણી જાણ જોવો તાણી તું તો ખાવા હારું તો મરી જો એમ કરે છે. ખાવા હારું મરું મરું ના કરું ને સાવા કરી તું અહીંયા હમણાં.
પણ તમે હળદર ખાવાની કહેતા હતા એટલે.
એટલે હલ્દી હારું તો ઠીક હોય હે ગયા છે. એટલે હલ્દીનું શાક બનાવી વેટિંગ ને પાર્સલ જોઈ છે ને એ હોટલે, મોમાઈ હોટલે
હા,
ઠેઠ રાખી લગભગ બસ બસ કિલોમીટર ખાવા આવી છે.
ઓય
ઓય અને પચાસ કિલોમીટર તો મોય તો ઠીક ખાતા જ નથી કે હોત ના અહીંયા.
કોણ બનાવે છે? બનાવે કોણ?
એટલે અહીંયા તમે તમે હેડો તો ખરા તો કહેતો હવે ઘડીક હેડવા છે અડધો કિલોમીટર રહી
એટલે આ ઘડીક ઘડીક કરતા કેટલા પંદર ગૌ હેડીને આયા.
પણ હેડી આયા તમે એકદમ ખાઓ ને તો ઘેર તો ખાવાય નહીં ભાવે તઈ દાદા ઓય આપવું પડશે.
હા, ફેર હોય આબુ પડશે. ઘેર ખાવા જ નહીં ભાવે.
પેલી દેખાય ભાઈ આ આરી જ હોટલ.
આરી પણ હવે બનાવે છે કોણ? આવો કારીગર કોણ છે?
એટલે બાબુલાલ છે પાર્સલ ને પાર્સલ જોઈ છે હલ્દી ન તો.
બાબુલાલ પાર્સલ થોય છે.
એટલે એ પાર્સલ લેવા વસ્તી હોય આવે છે. તું તો અડધું તો હજમતો જ નથી, સમજતો જ નથી, તને ખબર જ પડતી નહીં.
ચમ
ખાવા કઈ આવ્યો જ નહીં હોટલમાં.
કદી ન તમે આ કીધું આજ એક મહિને લઈને આયા છો હોય.
એટલે હોય તો વસ્તી તને ખબર
આ તો હોય તો ટ્રાફિક ઘણી છે.
ટ્રાફિક તો હોય કે હલ્દી એવી બનાવી છે.
કેવી
એટલે ખાવાની એવી મજા આવે ને તમે એક દી ઘેર ખાઓ ને તો દાડી ઘેર ઘેર કહેવાય નહીં રહો હોત અને ઓય આવતા રહો એવું.
હા કોઈ જ આવી જા એવું. પણ તો હળદર તો કાયમ અમારે નાખી, પણ એવું જ કોઈ થતું નહીં.
તમારે હળદર ઘેર નાખી પણ એ તો ખાલી કલર સારું નાખી છે.
હે
હોય તો સબ્જી બી બનાવી છે, હોય તો ટ્રાફિક રાતના બાર વાગે ને અને બે વાગે તો એટલી ગળા વસ્તી હોય, એટલી તો હોય, એટલી ટ્રાફિક જોમ હોય છે.
હે એવું
આ હોટલ તો વનવે ચાલે છે.
પણ તો ઓલો કારીગર કારીગર પૂછે
એમાં એટલે કારીગર બાબુલાલથી હોય.
બાબુલાલ. પછી ખાવી પેલા મને બાબુલાલ બતાવો.
એટલે પણ તને ખાવાથી કોમ ને બાબુલાલથી.
એટલે બનાવે એનું પેલું કોમ છે.
એટલે એ તો મારે માસી છોકરો દીવાનજી લઈને આયા છે.
ચિયો ઓય
ઓય, અને ઈ તો પાર્સલ પાર્સલ તો તમારો નંબર દાડે ના આવે તો શા હરખા. આ આ રહી. રોમ રોમ.
બાબુલાલ
હલ્દી તમે બનાવો છો સબ્જી માટે?
જી અરે વખણાય છે.
ત્યાં ભુરુભા વખણાથી એમને આવતા છે વી વી કિલોમીટર તા ખાવા.
શું વી વી કિલો ખાવા આવે?
એટલે વીસ વી કિલો નહીં, વી વી જણા ખાવા હોય, એક ધાર્યા એક ધારી લાઈને તૂટતી નહીં.
તો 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 હળદર તો પોગર પોગર કરતી છે.
અરે અમાર માસી દીવણે આ તો મને ફોન કર્યો કે મેં હોય કે મેં હોટલ બનાવી છે અને કે અહીંયા તો તમે એક દાડો આવજો.
દીવણ
આ તો આયા ને અમે એક દાડો ખાઈ ગયા.
અને
આજે ગોમવાળા તારી આખું ગોમ ચીડી ગયું તું, નેટ પાછું આવ્યું.
મન તો લાગે તો તમે હવે દીવણ નો ચેડ હોય નહીં મેલો.
એટલે એમ ને તું હમો રે કે પૂછું આપણે ખાવાનું કરો તારી ખાઈ ખાઈ રંગ તો હમણાં કે નંબર નહીં આવે.
તો અને
અને એવી સ્વાદિષ્ટ બનાવી છે ને તમે ખાઓ, તમે જિંદગીમાં એમ કહો કે દાડી હોય જ જાવું.
હા ઓય
શેઠ રહ્યા ની એ અમાર માસી છોકરો હગા
હા આ તો અમાર માસી છોકરો તાર તેમાં હોય તો ખાતો નહીં વધારતો કાયમી કોઈ હોય કે હું તો ગોઠા હતો.
એમ ઈ એમ કે છે તાણી.
ઓય આ હળદર ખાવા હાને પડ્યો.
હવે શું કરશે આપણે? કેમ કરો ઓર્ડર મગાવીએ હલ્દી દો
ચમ ચનો મગાવો.
તો કેમેરા ઉપર છે શેઠ બે હલ્દી બનાવો પેલી હારી હશે અને ભૂરે દાડી હોય લંબા આવશે અને બીજાને અમે કહે નહીં એ તો તમારે લેણ લાગશે, તમે તો બનાવ થાકશો.
હમ
જી.
તમે હલ્દીનો ઓર્ડર ચાલુ કરી દો. કોઈ તો કદી ઘેર હળદર નાખતા નથી શાકમાં અને હલ્દીનું શાક કે ખાવું.
બનાવી દે.
મેં કીધું હેડો લઈ દઉં
તો
હળદરવાનું સારું થાય.
ગોઢાથી.
તો હળદી વગર શાક ખાઈ હતી.
ઓય
આ તો ધોળું સફા ગયા તો તમને શું કહેવું છે?
એટલે હળદર નું કોઈ હાટું નહીં હોતું.
એટલે તમારે ઘેરની ચા પીધો છે નરવો પોણી જેવો.
એટલે એ તો તમને શું હતું પેલો પીન પછી ઉકાળીને આલ્યો ચીડતો.
શું આજે તો એટલે આ ઊંઘાથી શું કરે હોય?
લ્યો લ્યો ચા લ્યો.
એટલે ભૂલે
હા
અલ્યા એ
એ ઊંઘાડ દે.
તમે જો હોય કે
ઓવે.
ઓહો કઈ નાથભાઈ
ઓ રોમ રોમ ઊંઘાડની
આજ તો ગોમની પંચાયત માંથી ઊંચો આવ્યો તો તે ભેહો રાખવા આવી ગયો તો.
હા.
હે
તમે તમે હોય આયા છો?
એટલે હું જાતો તો આ બાજુ કાપરા બાજુ ભેહો રાખવા, પણ પછી યાદ આવી કોઈ હોટલ છે ને ઊંઘાડથી એ કોમ કરી છે તે
હા,
હા
પછી ઓય આવ્યો રો.
તમે હોય હોય છો?
ઓય ને ઓય પાર્ટનર માં રહ્યો છું ને હું.
અલ્યા તો તો સારું કર્યું ભૂરે ઘરના ને ઘરના.
હા ઘરના ને ઘરના આર્યા ખાઈ જાય
સાલો સા છોડો.
અલ્યા ખાઈ ની હોય
એ ઓય બેહો, સાપ આવું તમને.
તો
તું હમું બોલ કે કો છો?
તને નથી આવડતું બોલતે હોય હોટેલ.
અલ્યા હોય તો મત વળગો પૈસા.
ઘેર ઘેર કરો એમ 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 મત કરશો.
શું કરું? સરપંચ શાંતિ છે?
બસ મજા છે મજા.
હે,
સરપંચ તમે એક કામ કરો કે તારી સાનો ઓર્ડર તો ના હોય તો સાનો
શું શું
લ્યો સા પીવો સા.
હા લાયો વળે.
પૈસા હું આલું હો.
ના ના
એટલે પૈસા હું આલું પૂછ.
એટલે પૈસા હું નહીં આલું, એકે નહીં આલું, હું આલું.
ના ના પૈસા જ રવાઈ દો, હાલ લીધા છે પેલથી.
હા,
ખા ખાતું હેડે સરપંચ ને શું બે ચાર ઓટા હોય મારવાના હોય કે?
લ્યો સા પીવો પારો તમે. લ્યો ઉનો ચા પીવો પુરાઈ.
તમે ભેંસો હોય લેવા આયા તો મન કીધું હોત તો આપણી બધા હારી હારી ના હોત.
હા પણ એવી તો મને શું ખબર કે તમે ભેંસો આમ રાખો છો ને વેચો છો ને.
અને બાબુલાલ ભેહો રાખી છે?
હા
ભેહો
અલ્યા ઈન
ઈરા નહીં,
તો એ તો
તો
આ તો જમવા આયા છે હોય
હલ્દી વાળું શાક બનાવે છે.
હળદી ખાવા આયા છે.
હું વહેલો ચાર વાગે નીકળી ગયો, ચા પીવાય રહ્યો નતો, ભેંસો ત્રાસી ના આવ્યો.
હા,
પણ હવે ભરવા આવવાનું છે એટલે જમી અને પછી ડાલુ આવે એટલે પાછો શું
ઓવે કાલ તો હોમાં વાયરે કોઈ એક ઠેઠ ઘેર મેક આવતી હતી હળદરની.
લ્યો હડો જંબા જંબા હેડો તો હલ્દી હલ્દીનું શાક નો ઓર્ડર આલ્યો છે,
તો આમ તો વાત કું પૂરે વાત કું સરપંચ હંગાઈ છે કે નહીં?
હા હા હા
હજી પૈસાનું કોઈ ચિંતા નથી.
હા
વે હલ્દી તો બહી રૂપિયા ડીશ પડે છે.
હા,
તમને તો શું ખબર છે કે
તો તો
ઊંઘાડી લ્યો.
ઘેર ઘેર તરી રૂપિયાનું શાકભાજી લાવીને
લાવો,
બહી રૂપિયાની ડીશ પડે.
વઘારી આખી હોજવે ખબર આવો તો ઘેર તરી રૂપિયામાં હોય તો એક ડીશના બહી રૂપિયા છે.
બહી બહીનું ડીશમાં પડી બહી રૂપિયા. મારે તો હળદર નહીં ખાવી, બહી લેવા આવે કને.
તમાર જમબાન છે? તમાર જમબાન છે? તમાર બેવન
ઓવે
તાર જમવાનું હોય તો બેસી જાઓ, પછી ઓર્ડર
હોવે હોય જમવાનું
તો ઊંઘાડ દે.
પેલો કરું કરો.
મેં એક ડીશ નો હલ્દી નો આલ્યો તો તમે બે બીજો લખાવજો ભાઈ.
હા,
ત્રણ ડીશ કરું પછી ને.
ત્રણ ત્રણ
સારું વડો.
તો લગાઈ જો હેડજો ફટાફટ તમે.
લ્યો હડો
સબ્જી બબ્જી બનાવી નાખ આપણે હો, જબર મસ્ત.
બનાવી નાખો, મસ્ત બનાવો. અરે ઠેઠ વોટ માગવા આયા ને તારના ખવરાવું ખવરાવું કરતા હતા,
આ સાઈડ આવો ને.
તમે પણ ચૂંટણી આવી ત્યારે મને ખબર આવ્યું તારનું આજ કહો છો પૈસા અમે આલા.
ઓહો તમે આમાં નાખું ગોમ ખવરાયું ના તો હવે તમને હું ખવરાવું.
પણ એ આપણે શું ખવડાવે?
હડો
આ પેલો રોડ નીકળતો રોડ અને રોડ રોડ નીકળતો
એને ઘણું ગાધું છે, સરપંચે ઘણું ગાધું છે.
અલ્યા ગાધું હોત તો પૈસા બાવા ના હોય
તો
જબર આવે.
તો હમાવત.
પેલા પેલો રોડ નીકળતો તો એ કેમ તમે એમાં જે એ કટકો માગતા હતા
હા, ઈ કટકો જઈ ગયો.
હા
પોચ મીટર નો, પેલો પોચ કિલોમીટર નો હતો,
પણ પાંચ કિલોમીટર ના પાસ થાય પૈસા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ત્રણ કિલોમીટર નો એ હોય વાત થાય.
ઈ સિમેન્ટ પતળો આવ્યો તો અમાર કોકરી ઉખડી.
એક કોમ કરો, પરપારા ગામમાં બધી વાત ના કરાય, ઈ ઘેર આવીને બધી પંચાયત કરવાની.
શું અને હું આમ કર્યું ને તેમ કર્યું ના
ઓમ કર્યું તે તો એમ કહેતા હતા
અલ્યા ભાઈ આબરૂ કાઢશો તો ગામના સરપંચ ની જાહે. તમે બેહો સોના મોના બેહો.
તે દાડથી કેમ કહેતા હતા તમે?
તમારા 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 ગામની આબરૂ જાહે, મારી આબરૂ
કહો હું સંડાસ કરાયું, હજી સુધી કરાયું
ને તમે તો હોય હવે રોડ વાળી વાત ના બાજો
બુડા. બેસજો તમે.
તો
હા
એ તો એટલો મીટર
ઓય બેહો કઈ બેહી જાઓ, અમે પલોટી વાળી બેહો.
બેસજો, કોઈ બેહો ન પછી આવીએ બેહો.
એ ભગવાન તું ઓય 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 હોમાં
પૂર્વ થઈને તો બેસજો પછી.
ગઈ ઓય બે હવા દો કે
અલ્યા સરપંચના મોસે ના બેહાય ઓમાં ઓરા.
એટલે ઓય બે હવા દો કે તમે તો
શાપ
આ બેઠા જો, આ બેઠા એ બેઠા ને તો હળદ મજા વસમાં આળીએ બે છે પાછા.
ઈ તો પછી બેહવું હોય બેસું, પૂર્વજ થાઓ. અમે તમે તો અમે પૂર્વજ થવાનો તમારો જીવ જ અમને આવશે જિંદગી.
હં?
એટલે આ કૂતરાની રોટલો નહીં નાખતો કદી તું કદી ઘડી નહીં.
કને કરીને કાયમ હોમે મેલું
એ
મારા એ તરી કૂતરો હોય શરપંચ.
ખાતા ને
શું વળગાય વળગાય કરો છો પૈસા? હવે જમવાનું.
હાથ ધોયા
એટલે આ ચો આખો નાહીને આવ્યો છું ની.
એટલે વાંચે કોઈ હાથ જ બગડ્યા નહીં.
લ્યો તો તું પરા આર્યું છે કહેવાનું તમારે આવે બધા વસી.
ઓ હાથ તો ધોવા પડે કે
આ તો સારું કર્યું. હમણાં ચાર હી ભાગવા પડો પણ સરપંચ ભીડાઈ રહ્યા કે નહીં?
ઓય
આ સરપંચ પેલા વહેલું હાટું વળે હાલ.
આયા ઈ દાડાનું
અને અમારે પેલા સીસી રોડ આપવાના છે ઈ.
શીશી તો હવે પાંચ વર્ષ પૂરા થવા આયા. શીશી બધી જી શીશી નાશી પરી આમ
જિંદગી ગ્રાન્ટ
પણ હજી આચર શેતી જાય છે લાગી છે
સેન્ટેબલ.
હા
આચર છે
તો ખૂબ મોટું સપનું છે.
કેવું?
હલદાર તો હલદારની ચૂંટણી હું જીતું છું ને તો આખા ગોમને હલ્દીનું શાક ખવડાવું છે.
હા તમ તાર જેટલા બાકી થનારા હોય એટલા લાવજો રે, આપણે જીતાડજો.
તે ઘડી ઘડી તો ઘડી ઘડી એમની ઘડી ઘડી તમે જો ઉભા રહો,
કેમ
પેલા રોટથી નહીં જીતાડવા.
પણ અમારો વારો નહીં આવતો હોય.
કનો વારો?
હું તે મારી છે.
હું તમારી નહીં તો તમે તાર બધા હાજી ના આવજો, તમને જીતાડજો. આવતા રહેજો તમે તાર.
તમે એમ કરો છો અમાર મોય મોય તઈને ઉભા રાખો ને તમે એકલા રહો, ઘડી ઘડી શેતરી જો છો.
વાત ઈરી છે ને તાર.
એનું મત હોય કે હો બીજા ગામમાં આવી
શું તમે
અલ્યા પેલા
સરપંચ આમાં ઠેઠ ઘરે ઉધો રોડ લાવશો ને પેલા બ્લોક નાખશો ને ઓગણા ઉધા તો જો હરી બારી વોટ બધે હું તમને આવ્યો
સોનારો ભાઈ? હમ હા બરોબર પાકો.
મોઢા વધાર થાય છે ઈ.
પાકું
કાલ મોય જેસીબી ઊભું કરી દઉં તમારે, વર રાખો.
તો લાવો રૂ.
અને હલા તો
ખાડે ખાડા કરી દઉં તમારે.
એ ચિંતા ના, એમ્બ્યુલન્સ દેખો કાયમ ઓય ઓય નહીં ગોમમાં નહીં હોય ને ઘેર બતાવું ઓય
હા એમ્બ્યુલન્સ ગામમાં બધાઈ દેવું છે. ફોન ઘેર.
અલ્યા અમારી શું કરવું એમ બોલે છે
તમારે મોઢો વધાર થાય છે માં
કને? અલ્યા અમારે તો કોઈ છોકરું મોદું કઈ જિંદગીમાં ના હોતું.
કાણે
મોદત તમે લઈને રાતના બધા લઈ લઈને ભમતા આવો છો. ઓય અહીં શું કેમ સાવા થો છો?
હવે ખાવાનું કરો, બખાડા ના કરો.
સરપંચ બધા વાપરે.
તમે ખાઈ ખાઈને ધાપી રહ્યા છો સરપંચો એટલે.
સરપંચ તમે અમારો, તમે તો હવે કેવું નહીં અમારે પેલું કહેતા હતા કે પલોટ કરી છે.
ઓય
પૈસા સોનું રાખો કી આમ શાંતિ રાખો કે.
હું જોઉં જોતા આવું.
અલ્યા જોવા ના જવાય.
ચમ ના દવાય
અલ્યા તમે તો ખબર ના પડાય, એ ના જવરાય બનાવતા હોય અહીંયા
તો એમને જોયા મને ખબર શું પડે?
તો જો દાદા હમણાં આ લઈએ જો સરપંચ.
મારે તો આવું જોવા, હું જોવા જ આવ્યો.
સરપંચ વાત અહીંયા હમણાં ટાટકાવી
કેવું બનાવ્યું છે?
આવો આવો કાકા.
હા ઓય હળદર બની
આજે હળદી તો આવે અહીંયા કાકા. અહીંયા જોવા આવવાનું
બહાર બેહો તમે, બહાર જઈને બેસજો.
ચમ?
તમને આ બધું વતાડવા ના હોય, તમે બહાર જઈને બેસજો.
પણ હું તો હળદર જોવા નહીં આવ્યો, બાપભાઈ જોવા આવ્યો છું.
પણ બાબુભાઈ તો આ ઉભા પર જાવડી જોઈ રહ્યા હવે.
ઓય
તો નીકળી જજો હાડો.
હા તો બસ તો નીકળો બારી.
એટલે આ તો
પણ
એ તો તું અહીંયા આવશે એમ કહેતા હતા.
રે
આવે.
હોય ના આવતા હો ભલા થઈને તારી બહાર
રે, ચેમ તમને વતાડ્યું ના ખબર પડે?
અરે
રહેવાનું.
કેમ ના વતાડ્યું?
કદી જિંદગી હોટલમાં ખાવા ગયા છો? જોવા જવાય રહોડા
કેમ હોટલમાં તો નહીં જા, પણ થાળીમાં બેઠા.
તાણી?
એમ ને આ ચેમ તમને વતાડ્યું ના ખબર પડે?
કેવું
તમે શીશી જો ઘેર જઈને બનાવો, કોણ આવે?
ઈ વાત
હા તાણી.
હા,
તેમાં નહીં બતાવ્યું.
કેમન તાણે.
એટલે આ હોદના પાર્સલ બધે બધે કેટલે વસ્તી મગાવે છે.
કાલ નથી ગાડી નીકળી.
અને મોમાઈ હોટલ એટલે આ ઠેઠ હોય વાવની હોય થરાય અને હોય ડીહા ચાર રસ્તા બધા હોય ખટારા વાળા હતી.
હું તો વખોણું અપલામ થાચો મામાની હોટલ ના.
આ સાકર દોર નાખવા આવે ને ડેરી આપણે ઈ કે અમે મોમા હોટલ ખર્ચ,
હા જી
મોમાઈ હોટલ એ કી ખર્ચ.
મોમા હોટલ
એટલે આ મોમાની મોમાઈ માં
લાવરી રોટલીઓ લાવરી હવે. બધું આમ રેડી.
કૃપા
આયુ.
આયો આયો,
તારી
હવે આ થાળી આ પાથરી કરો કે નહીં?
હવે તો ભાતરી થઈ જાય હમણાં તમે.
લ્યો
પણ વાયને કદી આવડી હોય તાણી કની
અરે આ વર્ષે જબર હમણાં ખાશો એટલે ખબર પડશે.
ઊંધી થાળી ખાધું જ છે વાયની જિંદગી.
કને
તમે
લ્યો,
હજી એમ ના ભાઈ
શેઠ બારી વાળી કેમ આલો છો
બારી વાળી ના લેવી પડે, સીધી સીધી ના લાય ને તમને.
અત્યારે ઘેર તવીમથી ડાયરેક્ટ આમ ઉછેડી એમ ના આવે.
ચાલુ કરો હડો.
એમ?
ઓય
આ ઓમાંથી કાઢ તો ફાવશે તો ફાવે તો કાઢી લ્યો.
આવજે હવે આવો ને, હમણાં વાંચી થઈ ગયા ગ્રાહક વાળા હોય ઈ આવો ને.
આ અમાર ગાંઠો તાવડે નેઠે નથી
આજુ આજુ ખો, આપણું જ છે.
કને આવ્યું આપણું જ છે.
તમારે તો જબર રાગ છે, બધા હળી મળીને ખોય છે.
કને આ તો ખોઈ નીકળ્યા હળી મળીને પછી તો દળી દળી.
ના પાડતા કેમ નહીં?
હા
ના કેમ પાડતા નહીં? આલુ તો એ
વગણ આયે
અલ્યા આલુ જ શું
પણ ત્યાં બિયાતું બિયાતું બસ બસ એ હો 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 ઘણું ઘણું હોય.
હવે તો કો લ્યો આવું શાક ભાઈ કે નહીં હલ્દીનું?
અરે આ પાલ્યું છે તાણસ્યું નહીં પાલ્યું.
સરપંચ પૈસા તમે હાલતો ગ્રાન્ટો ઘણી દબાઈ
એટલે પૈસા બાઈ દે, શું પૈસા પૈસા કરો છો?
હોય
પેલું તળાવનું શું કર્યું?
ચીવ
માટી બહાર બહાર વીસી મારી.
ઈ તો રેલવે ગોમમાં આવ્યો, સરકારી ગોમમાં આવ્યો, શું ચિંતા કરો છો?
રેલી પાડી માટે માટે જઈએ ના જીતે.
પૂરે તમે ખાવાનું કરજો.
હમ મેં તો ખાવા પણ તમે ખાવાનું છે એ બંધ કરો. હારી ખો
અમે ખાઈ એક વરસ.
શું એક વાર એક વારમાં તમારા કઈ ગયા છે તબેલા ને ઢાળીઓ ને ગાડીઓ ને.
ભૂબા
લ્યો આ ડુંગળી ખો.
એ ભૂબા આ તો ખો હલ્દી તો મેં હવે કાયમ જ હોય આ બાના છો મને એવું લાગે.
છાસ આલજે.
પેલા ડીહાવાળા રોડે નીકળશો ને તો કે હેડો આર્યા થરાડી વાળા રોડેથી નીકળી જાય એમ જ કેવો.
આ તો ઊંઘમાં નહીં વીરે જો નહીં આલો તો પૈસા
આયરું શાક તો પણ એટલે પણ કેમ નહીં હાલો તો
તાણી
અલ્યા પૈસા પૈસા મત કરો, હું આલ્યો પૈસા શાંતિથી ખાઈ રે તમે.
ના ના પૈસા થી આલ,
સરપંચ નહીં હોય.
પૈસા તો હીરા આલજી ઘણાય.
મારો ગુરુ ભાઈ હલ્દી તો હલ્દી છે હો.
મજા આવી હો. અને સરપંચ નો તો ચેડે જ ના મેલાય.
એ સરપંચ હોય ને આ તો સારું કર્યું, મારું બધું ભીડી ગયા ગોમના.
સરપંચ ધન્યવાદ જો તમને, ધન્યવાદ છે.
હા શાક પાછા હાથ આમાં ધોધો, પાછો હળદર વાળો હાથ થાય આખા.
ના રેડી રેડી, આજ તો અમે કમ્પ્લીટ તો. હા બીજું બા, આપણે હવે સરપંચ નો ચેડ મેલવો નહીં હો. કાયમ એને હંગાત લઈને આબાદ
હા તો બનો
ગુંઠિયા કાઢી નાખે છે. હા
એ હડો,
પૈસા ઓમે મારે મારું બધું સારું કર્યું. ચડો
કોઈ સાધન છે તમાર જોડે?
સરપંચ તો છે હોન્ડા,
સાધન તમે લાયા છો
આપડે ડાલુ આવે છે ઘડીક બધા ભેવો ભરાવાની સીધે.
તો એમ કરો તો એમ કરો.
હા કેટલા છે
પણ
બિલ હવે
ઉગાડ દે.
એક હજાર વી હાર્યા થયા અને બે હજાર આપણે આગળ બાકી હતા, એમ કરીને ત્રણ હજાર ને વી થયા છે.
હા
આર્યો
રેડી રેડી, તમારે હિસાબ તો બાજુ.
એટલે બે હજાર કના બાકી હતા.
તમારા
આ પેલા ફેર આપણી જમા થઈ જાય.
આગલા બાકી હતા ને તમારા.
એટલે આમાં આખા ગોમ મારા નોમે જમે છે શું હોય?
આપડી ચો હતા લ્યા, ગોમના હોય ગમે ગમે ખવડાવ્યું હોય, આપણે શું લીમો
ના ના
લ્યો
લે પડશે પણ હોય.
ત્રણ હજાર
સરપંચ હાલો છો કે હાલો અમે?
પૂરે પકડ દો. ના ના આલી હવે તમને ચો હાલો.
હું આલુ,
અલ્યા તારા પાસે ચાર રૂપિયા ગુજામ ના તા ઘેર તો હેડ્યો તો તું શું હાલે?
અરે આલુ હું
આ ભેવાના પૈસા પડ્યા છે, એક બે ત્રણ ચાર પાંચ છ. લ્યો.
અને હું એને ખોદો ખોદ આપણા બહાર ઉતરવા નહીં દેવામાં.
સરપંચ તમે તો ઘણો રૂપિયો લાવ્યો છે.
હા
આપણે બધું
અલ્યા ભાઈ આ તો ભેવાના પૈસા પેલા હાલવાના છે, હીર્યા છે.
સરપંચ પટી જાવ બધું આપણે
બધું ખાતું પાવ ક્લિયર કરજો બરોબર.
સરપંચ મરીને પટાવશે
ક્લિયર કર્યું ને આલ્યું. આ બિલ લઈ રહ્યો તમારું.
હવે એવું કર.
કોઈ હુંગાડી ગોમના ગોમના છે ને બહાર ગોમ નીકળી પડ્યા હું ગાડી ગયા રૂપિયા ત્રણ લાખ લાગે.
હોય હોય
અલ્યા ભાઈ તમે આવો છો મારા હારે
હા હું તો એમ કહું છું,
હવે તમારે હારે તો આબુ જ છે.
ભેવા ભરાવા?
અમારે હોન્ડા આગળ પડ્યું છે, જેડો આપણે હારી હારી કહી રહ્યા છે.
હા એમ ને બરોબર.
હો
તમારે શાંતિ એટલે આ બિલ ભારીને રાખજો.
એ તો વાંધો નહીં, હવે જમા કરાવ્યું પરું બધું.
તું તો હવે શું
રોજમેલમાં મેળવાનું નહીં.
હા
તમે પણ આટલા રૂપિયા લઈને તમારે છૂટકમાં ના ફરાય ભલા.
હા
એટલે પૈસા ડાલુ આવે છે.
લ્યો હેડો.
ચલો ચલો,
ડાલુ આવે છે, ડાલો લાવે છે?
હું શું કહું છું? હલો
કનો આયો?
ચાલી સરપંચ ઉભા રહેજો.
હા
સરપંચ નું કામ પડ્યું?
હજી આજની આજ બધા સરપંચ તમારે ડબલું હતું
શું શું શું?
પેલું ગુજરાતમાં નતા પેલો ખીચો એમાં નોમ આવ્યું તમારું.
કને આલ્યું?
કઈ આવ્યું મને ખબર નથી, પણ એમ કરો મારી ઓળખેન છે ને આપણે લ્યા ચોવીસ કલાક ભેળા લેવાના. અને સરપંચની તો હું અમારા ઘરનો છે, હું સમજાઈ ગયું છું ગમે એ રીતે.
હા સરપંચ કર ના છે.
તમે નોમ ના બાજે હતા.
જે થાય એમ
કેટલા એમ કહો કે પૈસા પૈસા કે જેટલા થાય એટલા આલશે, તમે નોમ ઘટાડવાનું કરો.
હલો, હા હા, ઈ કેટલા?
શાંતિ રાખ.
બે લાખ. સારું, હું લે હું મારામાં આવી ગયા બસ. તમે મારે ઓળખે છે અને ઘરે રળી બગડે આપણે નોમ પડે.
સરપંચ નું નામ પડે,
સરપંચ
હા,
નોમ ઘટાડવું છે
ઘટાડવું જ પડશે ને, પણ આગલી ચૂંટણી નહીં ઉભું રહેવાનું.
તો તો તમે એક કામ કરો, પૈસા તમે આલજો, હું પટાવું.
હા,
તો તમે ચાર રસ્તે ડીએ આવો અને અમે ભાદરામાં તમે ભેંસ ભરી અને વહીથી જતા રહો.
ભેંસ હવે શેની ભરું? પૈસા હોય આલું, ભેંસ શેની ભરું?
બે વાળા પછી પડે.
વાયદો કરજો પણ પેલા કેસ પટી જાય ને કે ડખોળો થાય, એમનો બધું પોલીસ આખી ઘેર આવશે.
ચીડી આવશે, વારંટ આવશે.
હું મારા વકીલને ફોન કરું?
અહીંયા નથી કરવો ને કે ઊંધું થાય.
તમે વકીલ જેવા છો, તમારે નોમ નહીં આવે વળી,
એટલે લેજો,
તમારે વળી નોમ નહીં આપવું છે
આ પકડો. કોમો પેલા ત્રણ હજાર ઓછા થયું એમ.
પૈસાનું નોમ નહીં આવે. શેમાં
તો વધો નહીં,
આ પકડો, આ પૂરા.
પણ તમે તારા ઊંધું પેલું ના ભારવું પડે, તમારે ના કેવું પડે.
એટલે પણ પૈસા મેં બધો કેસ પટાઈ દીધો, પણ ચેડથી ચોથી ખુલ્યો આવો.
પેલા કઈ નહીં આલેલા
પૂજ્યો તમે નથી, આ તો ચીરથી કોક અરજી સીધી છે, એ નથી પણ અરજી લ્યા સીધી છે.
આ નોમ ચીયા આલે, નોમ મારું. એટલે તમે મન કોણ નોમ ચીયા આલ્યું?
ને અડધી અડધી આવી છે.
હું રાતો રાત ઉપડાઈ દઉં.
એટલે નથી એ કરવું તમારે, મોમાં થાની આકડો નહીં,
હું હારે આવું.
તમારે
મોમાં થાની તમારે નથી આવવું. તમે બે બે દાડાનો વાયદો કરજો ને મારે હતા વ્યાજવા લઈ જતો તમે તાર
તમારે કોરટ સુધી જોવાનું નહીં રે, એ તમારા માથે આવી ગયું.
ઠીક કોર્ટમાં જવા ના રહી. અમે અમારે શું મેનસી નહીં સાહેબ, એને ઓળખે છે, અમે પટાવ નહીં આવે.
નોમ ના આપવું જોવે આપણું.
તમે તાર જો હેડ આપણે ચાર
શું કીધું?
અને આ પૈસાનું નોમ ના આવે
હતી લાવજો ઉભા રહી.
અલ્યા નક હું ફોન કરું મેહાણા ડાયરેક્ટ લાવજો.
એટલે પેલું નહીં કે પેલું કાગળ પેલું
કની
મેહાણા ફોન કરું ડાયરેક્ટ લાવો.
નથી કરવા.
કાગળ પણ બારું બારું હોય નીકળી જાજો કાપરા થઈને પણ ભદ્રા
ગાડી મોરે ના ભીડાય તમને.
પણ ડાલા વાળો આવી ગયો, ભરીને દઉં પછી.
તો તમે તાર ઠાલા તો ભરીને દો, અમે પેલું પટાવો મોરી પૂરે હેડજો.
કેતો કે ઈ તો પાછો દોવા દોવા નતું દેતી.
તમે કેટલા ઉભા છો તો ઠેઠ ગોમ
ફોન આવ્યો વળી, કેસ બધો ક્લોઝ થઈ જાવ છું.
તરત તરત
હો ઠેઠ ગોમમાં ના જતા અને અમે ડીયા ચાર હતા, તમે પૈસા હાલવા આવા છે.
પેલા શોરૂમે આવે, જોરબા હોટલે
ઓય ઓય એટલે લ્યા સરપંચ ઘણી ગ્રાન્ટો ખાઈ ગયા પણ પૈસા તો આપણે લ્યા કોઈ નતું.
પેલા જો. હા
પેલું અડધી આપડી ને આપડી કરી હતી.
નહીં પટાવો
ઓય ચીવી હમું હવે કેવું હમું આવ્યું છે તું કાઢજે પડે ઊંડા બીજામાં
અમુજ આવે મમ્મા ખાલી
આમાં ગાલજી જેવા ઉધળી રહ્યા હતા અને જેવા જેવા ઢીલા દસ સરપંચ થઈ ગયા જેવા.
કુણામાં કુણા મોખણ જેવા. હા
આ તો ત્યાં પૈસા ખોય તો એવું થાય, કેવો રાગ ને એવું ઊંધું કર્યું છે.
હા, આ તો ઓથળે કરી એક આટો.
મારા બેટા ખાવાય ખાઈ ગયા ને પૈસા લઈ ગયા. ચોચ શીખે આવા નવા કેસ ઉઘાડે છે. પણ ઓમય મને વેમ લાગે છે, પૈસા ભાડી નાર્યા લાલચ ગાધી હોય એવું ચમ લાગે છે? ઓનો નિકાલ મારે લાવવો પડશે, લાવવો પડશે.